સુરતના મીનીબજાર ખાતે આવેલી પટેલ સમાજની વાડીમાં પ્રજ્ઞાચક્ષુઓ માટેનો અનોખો કાર્યક્રમ યોજાયો હતો. કોન્વોકેશન સેરેમનીમાં સ્ટુડન્ટ્સે લીધેલી તાલીમની પ્રસ્તુતિ કરી હતી. મોટી સંખ્યામાં પ્રજ્ઞાચક્ષુઓ હાજર રહ્યા હતા. વિદ્યાર્થીઓએ પોતે મેળવેલી તાલીમની મહત્વતાની સાથે સાથે જીવનમાં આવેલા બદલા અંગે વાત કરી હતી. એસ્ટરા ફાઉન્ડેશનના ફાઉન્ડર અંગદ સિંઘે કહ્યું કે અમારી સાથે ત્રણ સંસ્થાઓ જોડાયેલી છે. અમારો ઉદ્દેશ્ય છે કે જે દ્રષ્ટિહીન છે તેમને જોબ અપાવી શકીએ. કોમ્પ્યુટર, ઇંગ્લિશ અને મોબિલિટી અંગેનું શિક્ષણ આપવામાં આવે છે. અમારો ઉદ્દેશ્ય છે કે બ્લાઇન્ડ ચેરિટી પર નહીં પણ મેરિટના આધારે કમાણી કરે છે. જે બ્લાઇન્ડ અમારી સાથે જોડાવા ઈચ્છતા હોય તે અમને મેલ કે સોશિયલ મીડિયાના માધ્યમથી સંપર્કમાં આવે. બાદમાં અમે તેમનું ઇન્ટરવ્યૂ કરીને તેમને કોર્સ કરાવીએ છીએ. 9 મહિના સુધી તેમને ટ્રેનિંગ આપવામાં આવે છે, જેમાં મુખ્ય ત્રણ મુદ્દાઓ સાથે રોબોટિક્સ, યોગ, ડાન્સ વગેરે વસ્તુઓ શીખવવામાં આવે છે. નાનક એન્કલેન્સમાંથી ઘણા વિદ્યાર્થીઓએ નોકરી પણ મળી ગઈ છે. ખાવા પીવા સહિતની સુવિધાઓ પણ આપવામાં આવે છે.
મારું નામ દેવયાની ઠાકોર છે. હું National Federation of the Blind Gujarat રાજ્ય શાખાની જનરલ સેક્રેટરી છું.
મેડમ, આજરોજ કઈ રીતનો કાર્યક્રમ?
આજે અમારા ડિજિટલ લિટરસીને અમે પ્રમોટ કરીએ છીએ અને જે અમારું એક્સલન્સી સેન્ટર છે, નાનક સેન્ટર ઓફ એક્સલન્સી, એના વિદ્યાર્થીઓનો પદવીદાન સમારોહ છે. અને આ પદવીદાન સમારોહ કરવા પાછળ મારો એક જ ઉદ્દેશ છે કે કોઈ પણ દ્રષ્ટિહીન વ્યક્તિ એ સામાન્ય વ્યક્તિથી થોડોય એનામાં ઉણપ હોય કે ઓછું ના હોવું જોઈએ. એટલા માટે અમે આ સ્પેશિયલ પદવીદાન સમારોહ કરી અને એ લોકોને એ ફીલ કરાવીએ છીએ કે તમે સમાજમાં સમકક્ષ છો અને તમે પણ આવા ફંક્શનમાં તમારી પદવી લઈને તમે તમારી કારકિર્દીને આગળ વધારી શકો છો.
Bureau report, LK Star News, Surat.